નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાંતા તાલુકામાં ચાલતા ડામર પ્લાન્ટોના કારણે લોકોના આરોગ્ય, પશુપાલન તેમજ ખેતીને પણ નુકસાન થતું હોવાથી ગ્રામજનો દ્વારા જિલ્લા કલેક્ટર તેમજ ભૂસ્તર વિભાગને રજૂઆત કરી ડામર પ્લાન્ટ કાયમી ખાતે બંધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. દાંતા તાલુકામાં ડામર પ્લાન્ટો આવેલા છે. આ ડામર પ્લાન્ટના કારણે માનવ, પશુ તેમજ ખેતીને નુકસાન થઈ રહ્યું છે, જેને લઈ અગાઉ કલેક્ટર કચેરી, ખાણ ખનીજ વિભાગ, આરોગ્ય તેમજ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાં પણ રજૂઆત કરવામાં આવી હતી, જેથી થોડાક સમય પૂરતા આ ડામર પ્લાન્ટો બંધ થઈ ગયા હતા. પરંતુ ફરીથી આ પ્લાન્ટો ચાલુ થઈ જતા દાંતા તાલુકાના જસવંતગઢ એટલે કે ભેમાળ અને વજાસણના ગ્રામજનો દ્વારા આ મુદ્દાને લઈ જિલ્લા કલેક્ટર તેમજ ભૂસ્તર વિભાગને રજૂઆત કરવામાં આવી હતી. આ અંગે ગ્રામજનોએ જણાવ્યું હતું કે 22 જેટલા ડામર પ્લાન્ટો આવેલા છે, જેના કારણે લોકોના આરોગ્ય, પશુ અને ખેતીને નુકસાન થઈ રહ્યું છે. તંત્રને રજૂઆત કરવામાં આવતા ઝડપથી પ્રશ્નનો ઉકેલ લાવવાની ખાતરી આપી હતી.
આજે પહોંચ્યા છો?
અમે ભેમાળા ગામના વતની છે, દાઉદભાઈ રહીમભાઈ આગલોડિયા. અમે એ માટે આવ્યા હતા, Palanpur કલેક્ટર સાહેબની મુલાકાત માટે આવ્યા હતા. Palanpur કલેક્ટર સાહેબને અમે આયોજન પત્રક આપ્યું છે, ખાણ ખનીજમાં બી આયોજન પત્રક આપ્યું છે. અને અમારા ગામના અંદર જે ડોમર પ્લાન્ટ 22 જેવા ડોમર પ્લાન્ટ છે, એ બહુ ખતરનાક ઝેરી પ્રદૂષણ ફેલાવે છે. એનાથી નાના નાના બચ્ચો, મોટા લોકો, બુઝુર્ગ લોકો, ગાયોનો ચારો, ગાયો, એ બધાના ગંભીરતાની બીમારીઓ હજી ચાલુ છે. હાલ અમારા ગામના અંદર 10-15થી કેન્સરના કેસ ચાલુ છે. કેન્સરમાં 4-5 લોકો મરી બી ગયા છે. અને એ રીતના અમે આ લોકો એ કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે અમે આવ્યા હતા.
અગાઉ કોઈ રજૂઆતો કરી છે? અગાઉ કોઈ રજૂઆત?
અગાઉ બી રજૂઆતો અમે કરેલી છે. હજાર હજાર માણસોની રેલીઓ બી નીકાળી છે, મિટિંગો કરી છે, ગાંધી માર્ગે અમે રેલી બી નીકાળી છે. અમે પર્યાવરણમાં બી અરજીઓ કરેલી છે, પર્યાવરણવાળા બી તપાસમાં આવેલા છે. એ લોકો આવ્યા પછી બી પ્લાન્ટોવાળા માનતા નથી અને ગેરમાર્ગે ચૂપકે ચૂપકે બી પ્લાન્ટ ચાલુ રાખે છે.
તમારી માંગ સ્વીકારો.
5 પ્લાન્ટને તો બંધ ઓલરેડી કરાયા હતા સાહેબ, પણ હવે કોઈ લોકો માન એમ લાગતું નથી, કારણ કે પ્લાન્ટવાળા માથા ભારે છે.
તમારી માંગ નહીં સ્વીકારે તો શું કરવું?
અમે કાયદેસર સાહેબ અમે આગળ ગોધી માર્ગે અમે પછી ચાલવું પડશે તો અમે ચાલશું, કાયદો હાથમાં લેવો હશે તો બી લઈશું.